નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારોના ઘરે પહોંચી ચૂંટણી તંત્રએ મતદાન કરાવ્યું. લોકસભાની સામાન્ય ચૂંટણીઓમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી વિભાગ દ્વારા મતદાન જાગૃતિના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેમાં પંચ્યાસી વર્ષ ઉપરાંતની ઉંમરના વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદાતાઓ સરળતાથી મતદાન કરી શકે તે માટે અનેકવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી રહી છે. જે અંતર્ગત વડોદરાના સંસદીય મત વિસ્તારના એકસો પાંત્રીસ સાવલી વિધાનસભા વિભાગના ગોઠડા ગામે અઠ્યાસી વર્ષીય વયોવૃદ્ધા સૈયદ રહીમા બીબી સહિત અન્ય દિવ્યાંગ અને વયોવૃદ્ધ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર તેમના ઘર આંગણે પહોંચ્યું હતું. ભારતના ચૂંટણી પંચ દ્વારા લોકસભાના સંસદીય ચૂંટણી પ્રક્રિયામાં દિવ્યાંગ અને પંચ્યાસી વર્ષથી અધિક ઉંમરના વયોવૃદ્ધ પોતાના મતાધિકારથી વંચિત ન રહે તે આશયથી નવતર અભિગમ દ્વારા ઘરે બેઠા પોસ્ટ બેલેટથી મતદાન કરી શકે તે માટે વ્યવસ્થા ગોઠવાઈ છે. તે અંતર્ગત સાવલી એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારમાં ઝોનલ ઓફિસર દ્વારા અલગ અલગ ટીમ બનાવી તારીખ પચીસના રોજ દિવ્યાંગ અને વયોવૃદ્ધ મતદાતાઓના ઘરે ઘરે જઈ મતદાન કરાવ્યું હતું અને તે દિવસે અનિવાર્ય સંજોગોમાં ઘરે હાજર ન રહી શકનાર મતદાતાને નોટિસ આપી જાણ કરાઈ હતી. તે અંતર્ગત આજે બીજા રાઉન્ડમાં સત્યાવીસ તારીખે ટીમ અને સાવલી પાસેના ગોઠડા ગામે અઠ્યાસી વર્ષીય વયોવૃદ્ધ મતદાતાઓને મતદાન કરાવ્યું હતું. હોમ વોટિંગ સુવિધા અંગે ભારતીય ચૂંટણી પંચ અને સ્થાનિક વહીવટીતંત્રની કામગીરીને પણ બિરદાવી હતી. આ અવસરે મદદનીશ ચૂંટણી અધિકારી, zonal officer, assistant zonal officer, micro observer, B L O દ્વારા સમગ્ર કામગીરી કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.